માગો વેશ ના આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. હજી કેમ કે 12 જ નથી વાગ્યા એટલે ગુડ મોર્નિંગ આવે. અને આજે આપણે છે ને વ્લોગ ચાલુ છે અટાણે કર્યો, એનું કારણ તમને કહું, કેમ કે અમારો ફોન આઈફોન છે ને ખોવાઈ ગયો તો પાછો માંડ માંડ કહીને ગોઈતો, ખોવાણો નહોતો પણ ભાઈ છે ને હતાડી મૂક્યો તો, એટલે બધું આખું ઘર બધે ફોફોર નાખ્યું. ભાઈ કહે નહીં કે મેં હતાડ્યો, કેમ કે એક તો આઈફોનમાં કાર્ડ નથી એટલે ફોન તો લાગે નહીં, એટલે જળવા પણ તો કંઈ હોય નહીં. એટલે પછી એને સવારના અમે ત્રણેય છે ને હું માન બાપુ બધું ફફોર નાખ્યું, બધા શું કે આ બધા પાથરવાના ધડકા હોય બધા એક એક કરીને ઉખેડ્યા, બધા ગાદલા જોયા, ક્યાંય આઈફોન નંબરે. પછી આગણી છે ભાઈ રહી રહીને કીધું એ કે આઈફોન મેં હતાડ્યો. એટલે છે ને એવું બધું હતું. બાકી તને આજ તો છે ને હવે કેમ કે કાલનો શું કે હાંજનો મને એમ હતું ક્યાંક મુકાઈ ગયો, કેમ કે હાંજે જ કંઈ જરૂર હતી નહીં ફોનની, એટલે એને કાલ છે ને રૂંઢાનો હતાડી મૂક્યો હતો, તે સવારનો હું ગોતતો હતો પણ ક્યાંય ગદનો જડ્યો નહીં. અને અત્યારે આપણે કામકાજની વાત કરીએ ને તો અહીંથી જો આ બધું છે ને ચોકડી હતી ને ઠામ વિસરવાની એ બધી કાઢી નાખી. અને દરવાજા જો ઓલા આવી ગયા છે એ આજ દરવાજા ફિટ કરવા આવીએ. અને અહીંયા છે ને હું ચોકડી બનાવતો હતો માની ઠામણા વિસરવાની, એટલે જો આ ચોકડી બધું ભેહાણ પડ્યું. અહીંયા જો આ કુંડી ટ્રાન્સફર કરી, આ કુંડી છે ને અહીંયા હતી. અને સિમેન્ટ આપણે શું કે આ બધા એમ ધ્રાબો કરવાનો છે હવે, પણ રેતી છે નહીં, એટલે હું ને બાપુ જાય છે અત્યારે રેતી લેવા. અને પછી આ બધું એમ કરવાનું છે ધ્રાબો, પાણી છે નહીં એટલે કુંડી જો ખાલી પડી, આગળ ખાલી કરીને ટ્રાન્સફર કરી નાખી. અને હવે આમ બાપ દીકરાને જવું છે રેતી ભરવા. હાલો તો હે ને આખા બપોર હું કે તડકા ધૂમની મહેનત કરી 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 કરીને માંડ અને અત્યારે આપણે ચોકડી પૂરી કરી છે. અને વાગવાની વાત કરીએ તો 3:30 જેવું થયું છે. હાવ તડકાનો વાતો પૂરી, એવો તડકો ને એવી ગરમી. અને જો ચોકડી બનાવી દીધી મારા મમ્મીને જોરદાર. હવે ભલે એ ઠામણા વિછરા રાખે હો, ધબધબાઈવા રાખે, હજી થોડુંક કામ રહી ગયું છે પણ ધીરે ધીરે એકચ્યુઅલીમાં એ થઈ જશે. એનું કારણ છે અત્યારે વાગી ગયા 3:30 ને અત્યારે અમારે જવાનું છે મિટિંગમાં, બીજે ક્યાંય નહીં, અહીંયા જ ખાલી ડેલી બારું નીકળી અને બાજુના ઘરે. કેમ કે શું છે કે સપ્તાહનું આયોજન થવા જઈ રહ્યું છે એટલે આજે મિટિંગ છે સમસ્ત આહિર સમાજ મુવાણ ગામની. અને મિટિંગ છે અત્યારે 3:30 વાગે. અને એટલે મેં કામ મૂકી દીધું અને હવે મેં કીધું નાહી ધોઈ અને પછી જાઉં મિટિંગમાં. લગભગ ચૈતર મહિનામાં હપ્તા થવાની છે, વાઢિયા પરિવાર દ્વારા આયોજિત થશે, એટલે મિટિંગમાં જવાનું છે. તો ફટોફટ હું નાહી ધોઈને તૈયાર થઈ જાઉં, પછી જાઉં મિટિંગમાં. હાલો નાહી ધોઈ અને થઈ ગયા તૈયાર અને હવે બસ જવું છે. બાપુ જો આવે છે, લખોભાઈ ની બધા ડેલી ઊભા છે અને અહીંયા જ છે મિટિંગ, બાજુમાં જ. ડેલી બહાર નીકળી એટલે મિટિંગ. અને આપણે કથા પણ અહીંયા બાજુમાં જ હશે અને બધા જો હવે આવવા માંડ્યા છે વાળા. અને કથા આપણે અહીં બાજુની વાડીમાં જ છે. હાલો તો મિટિંગનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને સપ્તાહનું મુહૂર્ત કાલ લેવા જાય છે. હજી કાલે શું કે આપણે જે સપ્તાહ વાંચવાવાળા ભાઈ છે બોરબાપા, એના હારે મુલાકાત થવાની છે, તે પછી આગળ આગળ જોવાય, પાછી મિટિંગ થાય હમણાં. અને પબ્લિક પણ સારું છે જો આ બધામાં ગાડીઓનું થાવ.
છે. જો આપણે અહીંયા જ મિટિંગ હતી, હજી ચાલુ છે કન્ટિન્યુ. અને આ આપણું ઘર, અહીંયા સપ્તાહ અને સપ્તાહ પર થાય અહીંયા બાજુના ખેતરમાં જ. હાલો, આપણે છે ને જો અત્યારે છે ને લક્ષ્મીની રીલ ઉતારતા હતા હું ને બાપુ. કાં બાપુ? પગની ભાગે નહીં બહુ આપણા વગર. હું જો મોર જાઉં તો મારે વાહે વાહે વહી આવે. અને હવે બિચારી તો થાકી ગઈ થોડી થોડી. હે, આજ ફરિયામાં ફૂલ ઠેકડા માર્યા. હાલો વકીલે, ચલો આ જાઓ, આ જાઓ, ચલો. હા, હાલો, જો ગાય દોવાઈ ગઈ છે કમ્પ્લેટ, ખાણ મૂકવાનું હજી બાકી છે. આ લક્ષ્મી જા દે જા. પાણી તો આટલું પીએ ને દીઠું ના મૂકે, રોકી નહીં ત્યાં સુધી પીતા રાખે. બસ એ. હાલો, આપણે છે ને જો ગાયને ખાણ મૂકી દીધું છે અને આપણે અહીં જો ચોકડી કરી મસ્ત જોરદાર, અહીં કુંડીમાં નળ ફિટ કરી દીધો, જોયું ને સાઉન્ડ કર્યો કરી દીધી ને મસ્ત ચોકડી. અને જો આજે કરવાના છે ઓરા, આપણે બાપુ જો બધો શું કે એટલે ખડ ને ડૂચો નાખ્યો અને આને આગળ હળગાવ્યું એટલે થાય ઓરા. અને હમણાં આવે છે દરવાજો ફિટ કરવા વાળા ભાઈ. હાલો, જો આપણે ઓરા થઈ ગયા કમ્પ્લીટ મસ્ત. જો જીતી આજ મોડું થઈ ગયું ઓરામાં. અને હર્ષિભાઈ આવી ગયા છે દરવાજા ફિટ કરવા માટે. આપણે ખાઈ લઈએ ઓરા.
The next day.
માગો વીસ ને આપે દેશ, જય દ્વારકાધીશ મિત્રો. અને આજે તો આપણે સેટ વ્લોગ ચાલુ કર્યો બપોર પછી, કેમ કે બપોર મોર આપણે કંઈ ખાસ કામ હતું નહીં. અને આજે છે નવરાત્રિનો પહેલો દિવસ, પહેલું નોરતું છે આજે. અને આજે આપણે કાર્યક્રમની વાત કરીએ તો આજે આપણે ક્યાંય એટલે ક્યાંય જવાનું નથી. આપણે ગામમાં માતાજી અને ગામની ગરબીમાં જ જવાનું છે. અને વાડીએ આવી ગયા છે ચક્કર મારવા. અને વાગવાની વાત કરીએ તો વાગ્યા 4:30 જેવું થયું. અને બે ત્રણ રેડા નામી આવી ગયા મસ્તીના. એ વાડીએ તો વધારે હતા, આપણે ગામમાં તો હાવ માપે માપે જ હતા. અને પાછું અત્યારે ત્યાં આ બાજુ ઘાટું બહુ થયું. હવે એમનું વયું જાય કે પાછું હમણું ચડે એ કંઈ ખબર નહીં. અને પવન અહીંયા હાવ શું છે કે ભૂરની સાઈઝનો પવન છે. અને આ છે આપણી કંઈક માંડવી. માંડવીમાં તો કંઈ અપડેટ પાછું તો કંઈ છે નહીં, હવે આમનામ જ રહીએ. હવે જે અપડેટ છે એ તરીએ છે બધું. હવે ઉપરનું કામ પૂરું થયું બધું. અને ઉપલી કટકીમાં હવે વિચાર કરીએ કે શું કરવાનું થાય, પાણી કાઢવાનું થાય કે ઉપર લેવાની. અને આ બાજુ તો વાતાવરણ છે જોરદાર, જઈ લ્યો કેમ છે મસ્ત. હાલો તો ચક્કર બક્કર માર લઈ અને પછી જવા દઈ ઘેર. હાલો, અમે વાડીએથી આવી ગયા હતા અને માંડવી ઉપાડી આવ્યા હતા. તો જો અહીં બેઠા બેઠા માંડવી તોડ લીધી અને લક્ષ્મીને ઝાડવા નાખ્યા ને તો એ ખાય કેવી રીતના ખબર હે? એમાં ડેડવાન બીબડે રહી ગયો હોય ને એ જ ખાય, અને બાકી જો નથી ખાતી. જોયું જોયું જોયું, હે એક ડેડવા બીબડું નથી ખાવા દીધું. જોયું બાકી નહીં કે મેં એમ જો ઓલું તો બધું ખાઈ જાય. અને જો બધા હજી આ બાજુ આર્યા, એ લક્ષ્મી આર્યા, જોજો બીબડાને ખાય. જોયું હોશિયાર કેમ છે? એમાંથી જો બીબડા બીબડા બધા ખાઈ ગયા, જોઈ તોડી લીધા. હે એ હોશિયાર ઓય.
ઝઘડને કહે તેરે કો. ખાઈ લે, ખાઈ લે હો. હમણાં દૂધ પીવાનું છે હો, હમણાં દૂધ પીવાનું છે. હવે આજે છે ને નેટમાં થોડોક પ્રોબ્લેમ હોવાના કારણે આજે છે ને થોડુંક નેટ લો આવતું હતું ને, એટલે મેળી ઉપર મારે વિડીયો અપલોડ કરવા આવવો પડ્યો. અને જો અત્યારે છે ને સનસેટ થવાની તૈયારીઓ છે અને આજે છે પેલું નોરતું, એટલે જો તમને બેકગ્રાઉન્ડમાં ગરબા સંભળાતા હે, અમારે સતીમાં છે ને ત્યાં અત્યારે ગરબી હોય દિવસના દિયા, તમે જો સાંભળો. એક બાજુ તમને મળદપી દાદાના નગારા સંભળાતા હે, આપણે મળદપી દાદાની ધજા છે ને એમાં ક્યાંક ના અહીંથી ના દેખાય, ઝાડવા આવી ગયા. બાકી મળદપી દાદાની ધજા અહીંથી દેખાય નહીં, અત્યારે નગારા ચાલુ છે. અને હજી આપણે ગાય દોવાની બાકી છે. અને હમણાં આપણે પાછા દરવાજા કાલે રહી ગયા હતા ને એ ફિટ કરવા અત્યારે આવે, કેમ કે કાલે પછી મોડું બહુ થઈ ગયું હતું ને એટલે. તો સારું હાલો, તમે વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો, અમે છે ને દરવાજા ફિટ કરી લઈએ. હાલો આપણે આવ્યા હતા છે ને કારીગર ભાઈ, એટલે આપણે શું છે દરવાજા અને ગેંડીને બધું ફિટ કમ્પ્લીટ થઈ ગયું છે. જો ગેંડી ફિટ ને દરવાજા ફિટ થઈ ગયા કમ્પ્લીટ, મસ્ત જોરદાર. અને અંદર બીજું લાઇટ ફિટિંગનું થોડુંક કર્યું, જો આ સાબુનું કર્યું, અહીંયા આ કર્યું, હજી આમાં વ્હાઇટ સિમેન્ટ કરવાનો બાકી છે બધામાં. મસ્ત દરવાજા ફિટ થઈ ગયા. અને જો તમને બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક પણ સંભળાતું હોય, આપણે ગરબી ચાલુ થઈ ગઈ, જસ્ટ એમ ગરબા ચાલુ થઈ ગયા એમ, હજી ગરબી ચાલુ નથી થઈ. અને આપણે માલને નાખી દઈ, પછી નાહી ધોઈ અને પછી માતાજી જાય. માતાજી અમારે અખંડ દીવો ચાલુ હોય અને દીવો તો જો કે આપણે ઘેરે ચાલુ જ છે અખંડ, અને માતાજી પણ ચાલુ હોય. એટલે ત્યાં અમારે બધું શું કે અમારા ભાઈઓ બધા સમસ્ત ડાંગર પરિવાર છે એ બધા ત્યાં સાંજે ભેગા થાય ત્યારે બેસે અને મજા કરીએ. અને બાકી ગરબીમાં જઈ અને સારું હાલો તો હું નાહી ધોઈ લઉં અને પછી આપણે ગરબીમાં જઈએ. હાલો આપણે નાહી ધોઈ અને થઈ ગયા તૈયાર. અને આપણે આ ગરબીએ જો આરતી ચાલુ થઈ ગઈ છે, તમને બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય તો જો આરતીનો અવાજ સાંભળો. વાગવાની વાત કરીએ તો 9:45 જેવું થઈ ગયું છે, હવે બસ અમારે નીકળવાનું જ છે. હાલો મિત્રો, આપણે આવી ગયા માતાજી અને માતાજીના દર્શન કરી લીધા. અને આજે પહેલું નોરતું છે એટલે ટ્રાફિક જરાય હશે જ નહીં, કેમ કે થોડાક જ જણા હોય, પહેલા નોરતે કોઈ બહુ આવે નહીં. અને આપણો ભાઈબંધ આવી ગયો લખન, રામ રામ. સારું ને?
એકદમ શાંતિ.
હા, તો જો હાલો આપણે આરતીની તૈયારી થાય છે, આરતી બોલી લઈ એટલે રેડી.
ચાલો, આપણે ઓલી ગરબી છે, ગામની બીજી ગરબી આવ્યા છે જોવા. તમને અવાજ બહુ ઓછો આવી ગયો, આપણે આવી ગયા બીજી ગરબી જોઈ લ્યો.